બરડા પંથકના બગવદર ગામની સરકારી પ્રાથમિક શાળામાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 10 સરકારી પ્રાથમિક શાળાના બાળકો સાથે 1300 બાળકોએ બિલિયન મિનિટ્સ ઓફ પીસ નામનો કાર્યક્રમ નિહાળ્યો હતો. બરડા પંથકની 10 શાળાઓમાં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના બહેનો દ્વારા જીવનમાં શાંતિ કઈ રીતે પ્રસ્થાપિત કરવી, વિદ્યાર્થીઓના જીવનમાં યાદશક્તિ વધારવા અને ભવિષ્યમાં જીવનમાં આવનારા નવા નવા પડકારોનો સામનો કરી સુખરૂપ જીવન જીવવા માટે શાંતિની શક્તિની આવશ્યકતા છે, જેને જીવનમાં અપનાવવા પરમાત્મા પાસેથી શાંતિની શક્તિથી ધ્યાન અને જ્ઞાન દ્વારા સરળતાથી પ્રાપ્ત કરવાની વિધિ શીખવવામાં આવી હતી. જેમાં કોમેન્ટ્રી બહેનો દ્વારા ધ્યાનનો અભ્યાસ કરાવવામાં આવ્યો હતો. ત્યારે ખાંભોદરની રામવાવ સીમ શાળા, આદર્શ પ્રાથમિક શાળા, સરસ્વતી હાઈસ્કૂલ, બગવદરની વિવેકાનંદ શાળા, ગ્રામ્ય ભારતી હાઈસ્કૂલ, ગ્લોબલ સ્કૂલ, મોઢવાડાની કુમાર શાળા, કન્યા શાળા અને હાઈસ્કૂલના મળી આશરે 1300 જેટલા વિદ્યાર્થીઓ, સ્ટાફ અને શિક્ષણ પ્રેમી આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. સ્વયં શાંત સ્વરૂપમાં સ્થિત થઈ પરમાત્મા પાસેથી શાંતિ મેળવી સમસ્ત સંસારને, વિશ્વને અને પ્રકૃતિના પાંચેય તત્વને શાંતિની શક્તિથી જગતને શાંત બનાવવાનો અભ્યાસ કરાવવામાં આવ્યો હતો. જેમાં લાઇટ હાઉસ સેવા કેન્દ્રના બ્રહ્માકુમારી લીનાબેન, બોખીરા સેવા કેન્દ્રના બ્રહ્માકુમારી હંસાબેન, ખાંભોદર ગીતા પાઠશાળાના બ્રહ્માકુમારી અનસુયાબેન, અંજલિ પાર્ક સેવા કેન્દ્રના બ્રહ્માકુમારી સંગીતાબેન દ્વારા આ કાર્યક્રમનું સંચાલન કરાવવામાં આવ્યું હતું. માઉન્ટ આબુથી એક રથ આવેલું, જેમાં જ્ઞાન નિંદ્રાનું પ્રતીક કુંભકર્ણનું એક્ટિવ પૂતળું હતું, જેના દ્વારા પણ જગતને શાંતિનો સંદેશ અને વ્યસન મુક્તિનો સંદેશ આપવામાં આવ્યો હતો, જે બાળકો માટે ખૂબ આકર્ષણનું કેન્દ્ર રહ્યો. એ બસની બીજી તરફ વિશાળ સ્ક્રીન પર બાળકોને વિડીયો ક્લિપ બતાવવામાં આવી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.